તો રમકડામાં આવડા હાથી લીધા હતા અને એક મૂર્તિ લીધી હતી. સેજ હજી મને ખબર હોય કે હું હોય.
શું છે કહી દે ને.
હવે એ તો તમે મને કીધું હોય તો મને ખબર હોય શું હશે એમ.
તો પણ તોય તને અંદાજ ખબર પડે આ મોટે શું આવી જતું છે, શું છે કેતો.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ફરી પાછા આપણે આવી ગયા છે નીંદવા, કેમ કે કપા નીંદવાનો બાકી રહી ગયો છે, તો આપણે નીંદવાનું જ કામકાજ કરવાનું છે. તો આપણે જો બધું કામ કરીને વી આવ્યા છે અને હવે આપણે આવી જઈશું આપણા અસલી રૂપમાં. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. હાલો ફેમિલી, તો આપણે આવી ગયા અસલી રૂપમાં અને હવે નીંદવાનું કામકાજ આપણે ચાલુ કરી દઈશું. તો જો ફેમિલી, આપણે અત્યાર સુધી નીંદતા હતા અને પછી હર્ષિલે ઉઠી ગયો હતો, તો આપણે નીંદતા નીંદતા વી આવ્યા છે ઘરે. અને અત્યારે વાગી ગયા છે નવ, સાડા નવ, દસ જેવું થઈ ગયું છે. અને આપણે જો નીંદતા હતા ને તો એક આ હાથીડો મળ્યો છે. આ હાથી છે ને ખાસ યાદી છે. આ છે ને દ્વારકા ગયા હતા ને પોર ઉનાળે ગયા હતા ત્યારે દ્વારકાથી આ હાથી લીધો હતો અને સરસ મજાનો હતો, ડોકે ટોકરી હતી અને મસ્તીનો કલર રંગેલો મસ્તીનો હતો. અને અત્યારે જો બે પગ હતા ને ખંડક થઈ ગયા છે. અને આ છે ને નયનને એને રમતા રમતા પછી ઘા કરી દીધો હોય તો ખાતર હારે જ તે પછી પડામાં વયો ગયો છે. તો નીંદતા નીંદતા જો કપાન શાહમાંથી ના હાથીડો મળ્યો છે આપણને. અને આ જોઈને મને બહુ જ ખુશી થઈ, બહુ જ આનંદ થયો, કેમ કે આ છે ને દ્વારકાની યાદી છે. યાદી માટે જો સરસ મજાના હાથીડાની જોડ લીધી હતી, પણ નયનને એ કાંઈ રવાતો ન દે અને ક્યાંય બધું ભાંગી તોડીને જો કલર એ ઉખાડ નાખ્યો, નકર સરસ મજાના હાથીડા હતા. અને એક શું કે દ્વારકાના નાથની સરસ મજાની મૂર્તિ લીધી હતી આપણે દ્વારકાથી, કાંક તો યાદી હોવી જોઈએ ને. તો રમકડામાં આવડા હાથી લીધા હતા અને એક મૂર્તિ લીધી હતી.
છે જ હજી મંદિરિયામાં. અને હર્ષિલ જો બેઠો બેઠો રમે છે, કાં ઉઠી ગયો એટલે મને બોલાવી, એટલે હું આવી ગઈ અને હવે પાછી જાઉં છું.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે જો હીરામાંથી ઘરે આપણે ત્રણ ચાર દિવસથી ઘરે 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 રહેતા હતા, કાંઈ હીરામાં જતા નહોતા. આજે આપણે ગયા હતા, નવરા થઈ ગયા તો તો હવે ઘરે આપણે આવી ગયા છે. અને હવે તમને દેખાતું હોય તો હવે થોડું થોડું અંધારું મળ્યું થવા, કારણ કે થોડુંક આજ માર્કેટમાં બકાલો ને એવું થોડુંક લેવા જવાનું હતું ને એટલે થોડુંક મોડું થઈ ગયું અને અંધારું તો મળ્યું થવા. તો હવે આપણે આ બાજુ કાંક નહીં ના મમ્મી આવી છે, તો અત્યારે ગારાની શું કરતી છે, વરસાદ એ સારો છે, આ ગારાની શું મતી છે પડામાં. કીધું આપણે આ બાજુ જઈ. હું તો ગારામાં તું મથા છે અત્યારે ગારે
હું જોવા આવી છું, કાલ નિંદા એમ છે કે નહીં એમ.
ગારાની એને અત્યારે જોવાયું ગારામાં
આમ આપણે તો પડું બે કામ હળવું કહેવાય ટાંસોડી, એટલે નિંદે એવું થઈ ગયું કે નહીં એમ જોવા આવી. બપોરે ઠેઠ વરસાદ આવ્યો હતો, પાંચ વાગ્યા સુધી એમ તો આવતો ધીમો ધીમો.
કે હા
પછી કાલ તો નિંદા એવું થઈ ગયું કે નહીં, નકર પછી એક ધારા સીવવાનું કામ ઉપાડી લેવી.
છે. તો મેં તાર હટો કે આમાં વસ્તુ આણ્યું છે, શું છે કહી દે લે, શું છે તો કહી દે ને,
શું હોય છે એ તો મને થોડી ખબર હોય કે હું હોય.
શું છે કહી દે ને.
હવે એ તો તમે મને કીધું હોય તો મને ખબર હોય શું હોય છે એમ.
તો પતો તને અંદાજ ખબર પડે આ મોટે શું આવી જતું છે, શું છે કેતો
મુઠ્ઠીમાં તો બધું હામી જાય.
મોટેમાં તો શું છે તો અંદાજ તો તને ખબર પડે કે થોડું ઘણું કે આમાં આવડું આ વસ્તુ છે એમ. હે
દ્રાક્ષ હશે,
દ્રાક્ષ અત્યારે થોડે હોય, અત્યારે સિઝન થોડી દ્રાક્ષની છે, અત્યારે સિઝન અત્યારે સિઝન એની છે.
જાંબુડા હશે, લે ઈ છે.
હા, જાંબુડાની અને આની અત્યારે સિઝન છે. અત્યારે આ તો લારીઓમાં નીકળી હોય, આ તો મારી હાટું છે, તારી હાટું ક્યાં મેં આણે
હા, લાવો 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 લાવો, દો દો. તો તમારે મને દેખાડવી નથી હવે, પછી મને મોઢામાં પાણી આવી જાય.
હાલે.
સરસ મજાની છે.
હા
એક જ તે
એક જ હોય ને, કેટલી હોય
એક તો હર્ષિલ નહીં નો થાય,
તો હાલે. હવે
બે જ તે.
બે તો કેટલી તો લેવી છે હાલે.
નાના છોકરા સમજા સમજાવતા હોય એમ કરો છો,
પણ એમાં એવું છે, હું મારી હાટું ખાતો ખાતો ખિસ્સામાં નાખીને હાલ્યો હતો તો ને એમાં તું માંગવા મળી એમ.
એવું છે.
હા
એટલે હજી મને દાઢમાં જ ચોટી રહેશે.
તો પણ કિલો આપણે આણે છે, ઘેરા પડી છે.
હે, કિલો આણી છે,
હા તો હા ઘેર્યા છે ને, ઘેર્યા હોય ને આ થોડે પડાવું.
બધી આવી છે તો મજા આવશે.
હા ઘેર્યા હોય ને કે હારે થોડે હોય જબરું લઈને રખડતો હોય, આપણે નહીં અને દીધું નહીં બધા મળ્યા ખાવાના ઘેરે.
એવું છે.
હા એટલે હું આ બાજુ આવ્યો તો હું કહેતી પડામાં એટલે ગારાને બધું. હા બહુ પછી તો આ વરસાદનું આ ગારાનું તો શું કર્યું?
બપોર સુધી મેન કાકીએ નીંદ્યું, પછી બપોરા કરવા આવી ગયો વરસાદ, પછી એમે બપોરા કરવા આવી ગયા ઘરે.
હા હા છે.
અને રોશની બેને જો રોવાનું ચાલુ કરી દીધું.
કેમ રોવા મળે છે?
હું ખબર નહીં, અને કાંક કર્યું હોય, બહુ સારા લખણો છે.
હમ
અને પછી બપોર પછી છે ને બધાય હુઈ ગયા. હું હતન આજ તો હુઈ ગઈ હો, મને તો નવીન લાગ્યું, વરસાદનું ઘેન ચડ્યું મને હતન.
હમ છે.
એમાં એવું હતું હુવે જ નહીં, સીવવા બેહી જાત, પણ કાકીની બા ની બધા હુતા હતા, તો પછી હંસાનો દેકારો કરવો એટલે હું ઘડીક હુઈ ગઈ.
હા
પછી જાગીને પછી કેટલા બધા કપડાં ધોયા, કેમ કે હમણાં બે દીથી નીંદતા હતા તો કાંઈ ધોવાનો ગાળો નતો રહેતો, એટલે કપડાં ધોયા અને પછી વાળુનું રાંધ્યું.
હમ
કપડાં ધોઈ રહીને કે વાળુનું રાંધવાનું તૈયાર થઈ ગયું, ટાણું થઈ ગયું.
છે. તો જા આખો ટક એક લુગડો થયો એમ ને?
તો પછી અત્યારે હું જોવા આવી હતી અને કટિંગ કરીને મેકી દીધા છે ડ્રેસ. ઘડીક ટાઈમ હતો, નર્સિલ હતો હતો ને તો કટિંગ કરીને મેકી દીધા.
છે. હમ
મેં કીધું નિંદાય એવું થઈ જાય તો કાકીને કેવું પડશે, કેમ કે આજ આખો દી નીંદુ હોત ને તો નિંદાઈ જાત, પણ કપા રહી ગયો છે નીંદવાનો. હજી નવ દસ આ રહી ગયા છે ને થોડાક આપણે અહીંયા છે, એટલા દસ આ અહીંયા છે ને દસ આ ન્યા છે, એટલું નીંદવાનું રહી ગયું છે.
હમ છે. તો હવે પછી વાગી જશે હાથ, પછી આપણે દોવાનું મોડું થાય છે, દોવાનું ટાણું થઈ ગયું છે અને હવે તું જોત કરીએ અંધારું તો મળ્યું જ થવા જો.
હમ અંધારું.
તો પછી આજનો વ્લોગ આપણે આ પૂરો કરી દઈશું.
હા, તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.